આગામી 31 ડિસેમ્બરને લઈને Surat પોલીસ એક્શનમાં. ડ્રગ્સના નશેડીઓને ઝડપી પાડવા Surat પોલીસનો એક્શન પ્લાન. ફાર્મ હાઉસ ઉપર ચાલતી ડ્રગ્સ પાર્ટી પર નજર રાખવા ડ્રોન કેમેરાનો ઉપયોગ. ડુમસ સાયલેન્ટ ઝોનમાં Surat SOGની ટીમ દ્વારા ડ્રોન દ્વારા નિરીક્ષણ કરાયું. ડ્રગ્સનું સેવન કર્યું હોય તેવા લોકોને ઝડપી પાડવા ખાસ ડ્રગ્સ ડિટેક્ટ કીટનો ઉપયોગ કરાશે. ડુમસ રોડ પર આવેલા સાયલેન્ટ ઝોનમાં Surat પોલીસ દ્વારા નિરીક્ષણ કરાયું. ભૂતકાળમાં ફાર્મ હાઉસમાંથી દારૂ પાર્ટી જેવી ગેરપ્રવૃત્તિઓ ઝડપાઈ હતી, જે પાર્ટીઓને ઝડપી પાડવા Surat SOG દ્વારા ખાસ એક્શન પ્લાન તૈયાર કરાયો.
જી સર, આજે ચેકિંગ કરવામાં આવ્યું છે, કેવી રીતે છે, કેટલા ટીમ એક સાથે છે?
આજે સમગ્ર SOG દ્વારા સાયલેન્ટ ઝોનથી ચેકિંગ ચાલુ કરવામાં આવ્યું છે. હવે સતત ચેકિંગ ચાલુ રહેશે. અમારી પાસે એન્ટી નાર્કોટિક્સની બે કીટો છે, પ્રોહિબિશનની કીટો પણ છે, એફએસએલની બે વાન છે, પાંચ અમારી ટીમો છે. સતત અમે ફાર્મ હાઉસીસ ઉપર નજર રાખશું, ડ્રોનથી પણ નજર રાખશું તથા જે કોઈ પણ પકડાશે એની કાયદેસર કાર્યવાહી કરશું અને જે લોકો જાહેરમાં ફટાકડા ફોડશે એ લોકો પણ કાર્યવાહી કરશે અને જેલમાં એ લોકોને રહેવાનો વારો આવશે.